પ્રયાગરાજ ખાતે સંગમમાં સ્નાન કરવા જતા શંકરાચાર્યજી અવિમુક્તેશ્વરનંદજી અને સંતો સાથે થયેલ દુર્વ્યવહારને લઈને યુપી સરકાર સામે કોંગ્રેસ દ્વારા આક્રોશ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. jamnagar ના લાલ બંગલા સર્કલ ખાતે કોંગ્રેસના કાર્યકરોએ હિન્દુ ધર્મના સર્વોચ્ચ એવા શંકરાચાર્યજીને માઘ સ્નાન કરવા જતા રાવટીએથી રવાના થયા ત્યારે જ પોલીસ દ્વારા કરાયેલ દમણને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. હાથમાં પોસ્ટર સાથે યુપી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા કોંગ્રેસી કાર્યકરો રસ્તા રોકી રહ્યા હતા. તે સમયે પોલીસ દ્વારા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરાઈ હતી.
યુપીની હિન્દુત્વવાળી સરકાર એટલે યોગી સરકારમાં ગઈકાલે પ્રયાગરાજ ખાતે અમાસના દિવસે માઘ સ્નાન કરવા જતા મહામંડલેશ્વર જે શંકરાચાર્ય છે અવિમુક્તેશ્વર નંદને અને એના સાધુ સંતો સાથે કાલે યુપીને પોલીસે જે વ્યવહાર કર્યો છે અત્યંત દુઃખદ કહેવાય અને જેની શિખા પકડી અને આવો વ્યવહાર કરે આ સરકારમાં. એક બાજુ આપણા પીએમ સાહેબ હનુમાનજીને પૂંછડું બાંધીને એને જર્મનના જે આવ્યા હતા રાષ્ટ્રપતિ એને દેખાડે છે, એક બાજુ વારાણસીમાં મંદિરો તૂટે છે, એક બાજુ દેશમાં ધર્મના નામે રાજનીતિ કરવામાં આવે છે. ક્યાં સુધી જનતા જાગશે નહીં? જનતા પણ આજે જોવે છે કે ભાજપનો પાપનો ઘડો ભરાઈ ગયો છે ત્યારે જ આવા કૃત્યો થાય. દેશમાં શર્મજનક ઘટના બની છે, અમે વખોડીએ છીએ અને આજે jamnagar ખાતે આજ જે ઘટના બની છે એનો વિરોધ કરી અને સરકાર સામે આક્રોશ ઠલવીએ.